એ ભગવાન સદા ભવાની શારદા મન પર રહે શ્રી ગણેશ પંચદેવ રક્ષા કરજો વૈકુટ ના વાસી શંકર કૈલાસના વાસી બ્રહ્મા ને સાવિત્રી ભગવાન ને લક્ષ્મીજી શંકર ને પાર્વતી બ્રહ્મા ને હસ નું વાહન ભગવાન ને ગરૂડ નું વાહન શંકર ને કોઠિયા નું વાહન આ ત્રણ દેવ ની રચના એવી સૌદ ભૌમિ ની રચના પાતાળ રાહત મહાતળ શીતળ વશીતળ તવી તળ ને રસાતળ મરત્યુલોક દેવલોક સુરલોક અહી લોક ને મહીલોક ગર્વલોક આ સૌદ લોક ભગવાન બનાવ્યા સાત હેઠે ને સો ઉપર વૈશ્માસે મરત્યુલોક મૃત્યુલોક માં ભગવાન પચાસ કરોડ ઝોજન મનુષ્યલોક બનાવ્યો તેર કરોડ માં દરિયો બાર કરોડ માં ડુંગર અગિયાર કરોડ માં જાડી નવ કરોડ માં લોક ત્રણ કરોડ માં ખાર ને બે કરોડ માં અંધારો ભગવાને પૃથ્વી બનાવી પવન બનાવ્યો પાણી બનાવ્યું અગ્નિ બનાવી સૂર્ય બનાવ્યો ચંદ્ર બનાવ્યો નવલખ તારા બનાવ્યા આભ બનાવ્યો વાદળા બનાવ્યા વીજળી બનાવી તેની વૃષ્ટિ બનાવી શિયાળો ઉનાળો ને સોમાસુ તેતા સતયુગ દ્વાપર ને કળયુગ આ ચાર ઉગ બનાવ્યા એમાં તેત્રીસ કરોડ દેવ સાસઠ કરોડ દાનવ સપન કોટી આદવ અઠ્યાસી હજાર ઋષિ ચોસઠ જોગણી બાવન વીર ઓગણ વાયુ બાર મેઘ નવનાથ ચોરાશી બાવન દુવારા ને ગીતા ઓગ રામાયણ તુલસી ગત રામાયણ વાલ્મીકી રામાયણ હનુમાન ગત રામાયણ મહાભારત ભાગવત શિવ પુરાણ ગરુડ પુરાણ ગજ પુરાણ ને માર્કંડ પુરાણ સો સાહસ્ત્ર શાર વેદ અઢાર પુરાણ ભગવાને મનુષ્ય માટે કર્યા શ્યામ વેદ અર્જ વેદ વેદ ત્યાતાજુગ સતયુગ દુઆપર કળયુગ આ ચાર ઉગ ની એક સોકડી થાય હજાર સોકડી કલ્પ થાય મેરો પર્વત ને માથે લીલગીરી નામનો પર્વત એમાં કાક ભૂસંડી રહે અહો નિશ્રામ નામ ની કથા કરે તો કાક ભૂસંડી ગરુડ પૂછે કે આથળ માથે ક્યારે આવ્યા તો કહે છે કે હું એક કલ્પ રામ નામની કથા કરું રતુ ધજ રાજા ના ઘરે મદાલ શ્યામ રુદના ને ઘરે અનુરસ ને ઓખા કદમ ઋષિ ને ઘરે દેવહુતિ બ્રહ્મા ના ઘરે ભગવાન ના લક્ષ્મીજી શંકર ને પાર્વતી સૂર્ય નારાયણ નગર છે રોહિણી કૃષ્ણ ભગવાન નગર રૂચમણી રામનગર સીતાજી લખમણ નગરી ઉર્મિલા ભરત નગરી માનવીન શત્ર નગરી સુરકીતા પાસ પાંડવનગરી દ્રૌપદી રાવણ નગરી મંદોદરી ઇન્દ્રજીત નગરી સુલો નવરાજા નગરી દયમંતિ શિક્ધર રાજા નગરી સુડાલા હરિચંદ્ર નગરી તારા મતી ಶೇಷ ಶಂಗಾ ಗಿರ ಶಂಗಾವಂತ ಜಗದಂಬರ ಮುನಿ ನಗಿರ ರೇಣುಕ ಗೌತಮ ಋಷಿ ನಗಿ ಅಹಿಲ್ ಅಂತ್ರಿ ಋಷಿ ನಗಿರ ಅನ್ಸು ವಿಶೇಷ ನಗಿರ ಅನುಧತಿ ವಾಸು ದೇವ ನಗಿರ ದೇವಕೀಜ ನಂದ ರಾಜ ನಗಿರ ದಶರಥ ರಾಜ ಗಿರ ಕೌಶಲ್ ದಶರಥ ರಾಜ ಗಿರ ಸುಮಿತ್ರ ದಶರಥ ರಾಜ ಗಿರ ಕ್ಯಾಗಾ ಸಹಿ ಮನು ನಂತರ ಋಷಿ ನಗಿರೇ

હઠ લીધો હરણા ક્યાં ક્યાંશે તારા સ્વામી પ્રભુ પ્રગટા પહેલા કે અંતર જામી ધરુસે પાંચ વર્ષનું બાળ તપસ્યા કીધી તેને નો નાક તો પદમી દીધી શિવ વિભીક્ષણ લૈકેશ્વર જ કીધા શરણે નમાવી શીષ તો અમરગઢ દીધા બળી રાળવે કુળ કીધા રે વામન થઈ પ્રભુ પાતાળ કેરું રાજ આવે દય રે દુર્વાસા એ દીધો શ્રાપ કરો ધસડ આવી રે અમરીશ રાખ્યા માન કે શિષ્ણ માં આવી રે નરસિંહ મહેતા હાર સભા માં આપ્યો રે ભક્તો વધારણ નાથ શરણે રાખો રે નરભે રામ તમારા શ્યામ સત પણ સાસુ કર જોડીને લાગુ પાય કે ભગતી જાસુ